તો જી હા મિત્રો, આપણું છે આર્યું મકાન, જે આપણે આ મકાનની અંદર રહીએ છીએ. અને હવે અમારા બહારનો નજારો તમને બતાવો કે આ મકાનની અંદર અમે બાર મહિના નીકળી ગયેલા છે. અને હવે આપણે વાત કરીશું કે આ અમારા રહેવા માટેનું સરસ મકાન છે અને અમે ભાગમાંથી રહીએ છીએ. અને વાત કરીએ તો આ પાણીની પરબ છે, અહીંયાથી આપણે નીકળવાનું છે. તો હવે આપણે જઈશું અમારા શેઠના મકાને. તો હવે આપણે અહીંયાથી નીકળી ગયા છે. આ આવી ગયો છે તબેલો. તો હવે મિત્રો, આ છે તબેલો. તો આ તબેલામાં પશુ બાંધેલા છે, જે બહુ સરસ બનાવેલો છે. હવે આપણે જઈશું થોડાક આગળ. તો આગળ જઈને વાત કરીશું તો આ પાછળ દેખાય છે એ સાર મૂકવાની જગ્યા છે. અને હવે અહીંયાથી નીકળી જઈશું આપણે આગળ. તે આગળ જતાં જતાં આપણે જઈશું અમારા શેઠના મકાનના દરવાજે. તો આવી ગયો છે દરવાજો. તો જુઓ અમારો નજારો કેવો લાગ્યો છે. તો હવે આપણે બતાવ્યો. અને આ બે ઝાડખા વાયેલા છે, એનો સોયડો બહુ સરસ આવે છે. સામે દેખાય છે એ આપણે ઢાબાનો નજારો છે. અને આ બાજુ જોઈએ તો અમારા શેઠને એક દરવાજો બીજો પણ મૂકેલો છે, જે અંદર જવા માટેનો છે. તો એક મકાનના બે દરવાજા મૂકેલા છે. અને હવે આપણે જઈશું અંદર. આનો વીડિયો પછી આપણે થોડોક રિલીઝ કરી બતાવશું. અને આ છે ઓરડીનું રિઝલ્ટ અને અંદર મૂકેલી છે ડિઝાઇન. તો બરોબર લાઇટ કરી અને બતાવશું. તો હવે લાઇટો કરવાની પટાપટ ચાલુ થઈ ગઈ અને લાઇટો થઈ ગઈ. અને હવે દેખાઈ રહ્યો છે બહુ નજારો જોયા લાયક. તો મિત્રો, આ નજારો છે ઉપરલો, ઉપર મરાયેલી છે પીઓપી, પંખા બંખા ચકાચક, પંખાના હવાની ઉનાળામાં બહુ સરસ લાગે છે, ગરમી પણ નથી લાગતી. અને આપેલી છે આ બારી. અને હવે આપણે લાઇટો કરી દઈશું બંધ, ધડ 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 ધડ. અને હવે નીકળી જઈશું બહાર. નજારો કરી દો બંધ. હવે બંધ કર્યા પછી આપણે બતાડીશું નજારો. તો આ ગાડી છે અમારા શેઠના નાના દીકરાની, મોટા દીકરાની છે. અને આ છે એમના નાના દીકરાનું બાયક. અને આ છે ખેતર માટે ખેડવા માટેનું ટ્રેક્ટર. અને આ છે પંપ દવા છાંટવા માટેનું. અને આ આપણી છે મહેબૂબા, એટલે કે આપણી વાલમ. અને આ છે સામે દેખાય ટોલો. અને આ છે અનાજ કાઢવા માટેનું મશીન. તો હવે આગળ જઈશું તો આ છે પાણીની પરબ.
પરબ છે ને કેવો નજારો છે મિત્રો. અને આ આપેલી છે ઓરડી, જે લાઇટના આપણે જે બોર ચાલુ કરવા માટેનું મશીન અંદર આપેલું છે. અને આ દેખાય સામે છે દીપી. તો જુઓ મિત્રો, કેવો છે નજારો અમારા ખેતીવાડીનો. અને આ છે એમના શેઠના ભાઈની ખેતીવાડી, એ પણ આપણે ધાબા ઉપર ચડીને બતાડશો. હવે જુઓ તો આ મિત્રો કેવો લાગે છે આ ઢાબાનો નજારો. મકાન બહુ સરસ દેખાય છે. અને વાત કરીએ તો હવે આપણે ઢાબા ઉપર ચડીને દરવાજો હાથે ખુલી જાય છે અને અંદરને વડે જઈને બતાવો કે આ એક મકાનનો બીજો દરવાજો છે અને આ વાયેલો છે શાકભાજી. અને અહીંયાથી આપણે કોરી કોરી નીકળવાનું છે ઢાબા ઉપર જવા માટે. આ છે રાયડાની બોરીઓ ને સામે દેખાય છે રાજગરો છે, એ રાયડો છે. અને હવે આપણે અહીંયાથી નીકળી જઈશું, થોડાક આગળ જઈશું. ઢાબા ઉપર છત ઉપર ચડવા માટેની સીડિંગ આપેલી છે. તો આ સીડિંગે સીડિંગે આપણે જવાનું છે ઉપર, એટલે કે ઢાબા ઉપર. ઢાબા ઉપર ચડ્યા પછી આ આવો કોઈક નજારો જોવા મળે છે, જે જોયા લાયક હોય છે. અને આ નજારો જોવા માટે આઈફોનની જરૂર પડે છે, પણ તમારો ભાઈ બનાવે છે સાદા ફોનમાં વીડિયો અને થોડુંક રિઝલ્ટમાં એવું થતું હોય છે, પણ એ આપણે થોડું સરસ દેખાય છે. અને આ છે અમારા શેઠની ખેતીવાડીનો નજારો, જે સામે દેખાય અમારા શેઠની ખેતીવાડી છે. અને આ છે નજારો સામે દેખાય છે એ અમારું મકાન છે. અને આ આપણે આ મકાન જોવા જઈએ તો બહુ સરસ દેખાય છે. અને સામે દેખાય અમારા શેઠના ભાઈનું ખેતીવાડી છે અને એ દેખાય એમનું મકાન છે. જે સામે દેખાય એ પણ એમનો ભાઈનું મકાન છે. અને આ જે નેવાવાળું ને પતરાવાળું દેખાય છે એ મારા શેઠનું મકાન છે. તો મિત્રો, આ મારા શેઠનું મકાન તમને કેવું લાગ્યું છે અને કેવો નજારો છે ને આવું શેઠનું અમારા મકાન છે. તો અમારા શેઠનું મકાન બહુ સરસ છે, અમને પણ બહુ સરસ લાગે છે. અમે અહીંયા કન રહીએ છીએ, બહુ સ્વાભાવિક છે અને માણસો પણ બહુ સારા છે. અને આપણે અહીંયા આગળ બાર મહિનાથી રહીએ છીએ. તો આગળ તો કોઈ કહેવાનું થતું નહીં. અમારે આ વીડિયો તમને કેવો લાગ્યો એ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વીડિયો સાથે.